મિત્રો હે ને એક સાઈડના આપણે જો આગલા ભાગ ઓસરી હતી ને એના વાંસા બધા મસ્ત કાઢી નાખ્યા અને એક સાઈડ રાખી દીધા. અને ઓલામાં જો પતરા હતા ને એ આપણે પતરા પણ ઉતારી નાખ્યા છે. હવે હે ને આપણે આ પટ્ટીઓ કાઢવાની છે. જો ભાઈ, આ પટ્ટીઓ કાઢવાની છે, આપણે થોડીક આટલી કાઢી નાખી છે. જેસીબી ને પાછું પાડે ને એવું કામ છે મિત્રો. જો ભાઈ, હમણાં પાડી દીધા જેસીબી વગર. જો બધું હવે એને ખાલી હારીને બારાત કાઢવાના છે. So hello to family, welcome back to my YouTube channel ને ફરી એકવાર તમારા બધાનું સ્વાગત છે આપણા એક નવા વિડીયોમાં. તો બધાને જય માતાજી એન્ડ ગુડ મોર્નિંગ. ને મિત્રો, ઘણા દિવસ પછી એને આપણે સુખનો સૂરજ ઉગી ગયો હોય, એટલે કે આજે એને આપણે બનાવવાનું હોય નવું ઘર. જો ભાઈ, અને કામકાજ તો 2 દી પહેલાં વીખવાનું ચાલુ કરી દીધું, નરિયાને એવું ઉતારવાનું, પણ હેને આજ મોકો આવ્યો, મેં કીધું આજ વિડીયો પણ બનાવી નાખું. અને જો આપણી સાથે કાકી પણ આવી ગયા છે. આ બાજુ જો યશપાલભાઈ રમે છે, ઓલી બાજુ જપો હસુ, અને આ બાજુ મમ્મી ને પપ્પા બે કામ કરે છે. અને હવે હે ને મિત્રો, આપણે પણ હે ને કામમાં સોટવાનું હોય, એટલે આપણે જો અહીંયા ઉપર હે ને ઉપર ચડવાનું ને એ બધા વાંસા છે ને એ વાંસાને કાઢવાના છે. અને પછી એ વાંસાને આપણે વાડીએ લઈ જવાના છે અને અહીંયા ગોઠવવાના. બાકી અહીંયા તો ક્યાંય જગ્યા નહીં, હજી ભરતી બધું આવશે એટલે વાડીએ જ પોગાડવાનું છે. જો નરિયા બધિયા ઉતાર નાખ્યું છે અને આવું કાંઈક છે. અને અત્યારે હે ને મિત્રો, આ ઘર કિના પૈસા બનાવવાનું ખબર, અડધા બાપાના પૈસા બનાવવાનું, અડધા આપણે યુટ્યુબના પૈસા આવ્યા ને ફેસબુકના એના પૈસા બનાવવાનું હોય. બનાવવાનું ને બા? જો ભાઈ, ઘણા દિવસ પછી એને વારો કાંઈક આવ્યો હોય ઘર બનાવવાનો. જો કે તમને ઘર બતાવું, આપણે જે ઓલું કર્યું ને એ આપણું છે, એક આ અને એક આ આ હતું એ આપણે કાકીનીને દઈ દીધું, એટલે કાકીનીને પણ હેને એક લઠ્ઠું થઈ જાય. હવે તો હે ને વાતું વડા પછી કરી અને પેલા કામ ચાલુ કરી. ઉપર આપણે હે ને મિત્રો ચડી ગયા હે ને જો પપ્પા એને આટલા કાઢી નાખ્યા ને આપણે એને આટલા કાઢવાના, અહીંયા જ્યાં પટ્ટીઓ ને બધું છે ને એ પટ્ટીઓ ને કાઢવાનું છે. તો હે ને હવે કામ કરી દેવી ચાલુ. અને જો અહીંથી ને વીખવાનું દસ પેલા હે ને આ એને બધું હે ને તોડવાનું છે અને પછી એને કાઢશું. જો આ એને કાઢી નાખ્યા અડધા, ઓલી બાજુ બાકી છે. તો ચાલો વાતો ઓછી કરી અને કામ કરી, કારણ કે હે ને વાર લાગે એવું હજી જો મેર પડે ને તો વાડીએ બધું પોગાડવાનું છે. ફાઇનલી મિત્રો હે ને એક સાઈડના આપણે જો આગલા ભાગ ઓસરી હતી ને એના વાંસા બધા મસ્ત કાઢી નાખ્યા અને એક સાઈડ રાખી દીધા. અને ઓલામાં જો પતરા હતા ને એ આપણે પતરા પણ ઉતારી નાખ્યા છે. અને હવે હે ને આપણે આ પટ્ટીઓ કાઢવાની છે. જો ભાઈ, આ પટ્ટીઓ કાઢવાની છે, આપણે થોડીક આટલી કાઢી નાખી છે. અને પછી મને યાદ આવ્યું કે વ્લોગ બનાવવા બાકી છે, તો મેં એને ચાલુ કર્યો. જો આટલી પટ્ટીઓ મેં કાઢી નાખી છે અને અહીંયા બધી કાઢવાની છે. અને પછી આના વાસા કાઢવાના અને પછી આ દિવાલો તોડવાની છે. જો હે ને ભરતી રાખવાની થશે ને તો એ કંઈક 5 ફૂટની છે, એટલે હે ને આ દિવાલ રહીને એ થોડી થોડી જ પાડવાની, બાકી આ બધું પાડી દેવાનું છે અને મસ્ત નવેસરથી કરવાનું છે. અને જે આ ઢારીઓ રહ્યો ને એને પણ કાઢી નાખવાનું, જે ઓલો આપણે શું કહેવાય વડ જેવું રહ્યું ને અહીંયા હે ને અહીંયા લગન કાઢી નાખવાનું, બધું મસ્ત મજાનું બધું એને નવેસરથી જ કરવાનું છે. અને મિત્રો અહીંયા હે ને અમારે હે ને 5 થી 6 ફૂટની ભરતી લેવી જોઈએ, કારણ કે એને વરસાદનું પાણી હે ને બધો નિકાલ હે ને અહીંયા છે. જો એટલે બધું પાણી અહીંયા જ નીકળે. એટલે હે ને અહીંયા કાંઈક પાણી છે ને ચોમાસું આવે ને એટલે એને ઘરમાં કાંઈક બે બે ઈંટ જેટલું છે ને ભરાઈ જાય છે. એટલે એને ઊંચી જ ભરતી લેવાની, એટલે ભવિષ્યમાં ક્યારેય વાંધો ન આવે. અને હવે કામ ચાલુ કરી દેવી. બાકી તો ચા બા આપણે પીતા નહીં, એટલે ચા બા પીવાની નહીં. બાકી જો અમારે જપલુભાઈ રમે છે અને અહીંયા અશુબેન રમે છે. ફટાફટ હે ને હવે પાછા પટ્ટીઓ કાઢવા માંડી. થોડોક હાફ ચડી જાય, ઘણા દિવસથી કામ ન કર્યું એટલે ઘર બેઠા બેઠા મથી ના કરતા હે ને આવું ઘરમાં થોડુંક મહેનત કરાવરાવી. ફાઇનલી મિત્રો મસ્ત મજાની હે ને પટ્ટીઓ પણ કાઢી નાખી અને વાંસા પણ કાઢી નાખ્યા. તમે જો મસ્ત વાંસા પણ કાઢી નાખ્યા, આ બાજુ કાઢી નાખ્યા, એક વાંસો છે એ કાઢે. બાકી જે મેન છે ને આ જાડા બે છે, બે ઓલી સાઈડે, એક બે અને ત્રણ ત્રણ વચ્ચે છે, કંઈક આવી રીતના છે. અને મોઢા ઉપર ન જતા હોય મિત્રો, કેમ કે કામ કરીને એટલે આવું જ હોય. બાકી જો બા બે ગયા, થાકી ગયા બા? ભાઈ બા થાકી ગયા અને જો બેઠા છે. બાકી એને પટ્ટીઓ બધી બારી કાઢવાની છે અને ટ્રેક્ટર આવે ને તો વાડી ભેગી કરવાની છે. જો બધું મસ્ત મજાનું નોખું નોખું કરી નાખ્યું છે. અને ધીમે ધીમે મથા રાખી, કાંઈક બાપાના ખર્ચે કાંઈક આપણા ખર્ચે, બધું મિક્સમાં છે. યુટ્યુબમાં કાંઈક સારું હાલે અને ફેસબુકમાં સારું હાલે. બાકી જો મસ્ત છે. બાકી આ ઘર પણ આપણું હોય હો મિત્રો. એ ઓલ કર્યું એ ભજીનું, બાકી ઓલું હતું એ દઈ દીધું કાકાને. બાકી મંડપ સર્વિસ બંડપ સર્વિસ બધું પડ્યું હમણાં. નીચે મિત્રો આપણે ઉતરી ગયા ને તમને નીચેથી દેખાડું કે ઘર કઈ રીતના હતા. જો પહેલાં તો એને આ રસોડું હતું એ એને સેજ કારું એને પતરા બતરા ઉતારી લીધા. કાંઈક અહીંયા પાણીયાર હતું એ પણ કાઢી લીધું મસ્ત મજાનું. અહીંયા બતાકા હતા ને એ બધા કાઢી લીધા. અને જો આપણે એને ઓલી ગોકાભાઈની છોકરી હતી ને કૈલાસ, એને ઘરે એમને બદલાવીને જે નવા બનાવ્યા ત્યાં તે થાપા મારીને વહી ને જો આવું કાંઈક છે. અને અહીંયા પહેલાં એને ચોકડી હતી એટલે કે નાવાની ને વાસણ ધોણી. બાકી જો પપ્પા અહીંયા ઊભા છે. અહીંયા પણ એને બતાકો તો મસ્ત આવું ઘર હે. ઓલું બીજું તમને બતાવું. અશુબેન જય માતાજી કે દે. જય માતાજી. હાલો ભાઈ જય માતાજી. બાકી આ બાજુ તમને દેખાડો. જો ભાઈ આ ઘરમાં આવું ને અહીંયા મંડપની વસ્તુ હતી છે ને કાંઈ કામ નહીં, પણ એને છે ને ધીમે ધીમે વેચી દેવાની છે. બાકી જો મસ્ત વાંસા બધા કાઢી નાખ્યા છે. હજી તમને બતાવું, અહીંયા ગીંડી પડી છે. બાકી આ બાજુ જો અહીંયા એક રસોડું હતું, આ મોટા ભજીનું હતું, એ થોડાક વીઆઈપી જેવા હતા પૈસાવાળા, એટલે એમને ઊભું રસોડું છે. અને આવું કાંઈક હતું. જો અહીંયા મંડપની વસ્તુ પડી એ બધી કામની છે. અને બીજી મંડપની વસ્તુ અહીંયા પડી છે ભાઈ. ધીમે ધીમે હવે મૈથા રાખી અને એને હવે પાડવાનું છે થાંભલા બાંભલા કાઢીને. મિત્રો પટ્ટીઓને અને વાંસાને એને મસ્ત બારા કાઢી લીધા ને જો અહીં ગોઠવી નાખ્યા ને હવે આ વાંસાને એને આપણે જે ઓલું ઢાર્યું છે ને અહીંયા તમને બતાવું, અહીંયા ફિટિંગ કરવાના છે, જેથી એને આપણે કાંઈ ટ્રેક્ટર બેક્ટર લાવી આ ભરતી આપણે કાઢવાનું થાય તો કોઈને નડે નહીં. એટલા માટે એને જો ભાઈ એને વાંસા એને અહીંયા ગોઠવે. જો અહીંયા વાંસા ગોઠવી દેવાના એટલે કોઈને ન નડે ને. આ બે સાયકલ થાય ને એ આપણી છે, વેચી દેવાની છે. બાકી એને હવે આપણે હરાવવા માંડી. મિત્રો આપણે બધી પટ્ટીઓ છે ને હારી વાયરી અને જો પટ કરી નાખ્યો અને આ જગ્યાએ આ પટ કરી નાખ્યો ને પટ્ટીઓ જે અંદર હતી ને અંદર વીણી લીધી. જો અહીંયા હતી, પછી અહીંયા ઢગા જેવું હતું એ સાફ કરી નાખ્યું. આ એક ભારી રહી ગઈ છે એ છે ને ઘરે લઈ જશે બર્તન કરવા. બાકી જો હાવ હાવ પટ કરી નાખ્યું છે અને બધું ચોખ્ખું કરી નાખ્યું. હવે છે ને મેઇન કામ આપણે જે બપોર પછી છે ને આપણે અત્યારે તો જો કે ખાવા જાય છે, મમ્મીની તો વહી ગયા, હું બાકી રહી ગયો હોઉં. અને અત્યારે ઈવડે એ ખાવા ગયા છે અને હું હમણાં જાઉં. અને જો આવું કંઈક છે, આટલું ચોખ્ખું કરી નાખ્યું. અને ખાઈને આવશે ને પછી શું કરવાનું ખબર? જે આ ધોકા છે ને એ તો અત્યારે નહીં પડે, પણ જે આ દિવાલોનું કામ છે ને રસોડાનું, એ રસોડાનું કામ લેવાનું કહેતા હતા. અને બીજું કે હે ને દિવાલ ઉપાડવાનું ચાલુ કરવું છે. બાકી જો આપણે ઓલા કૈલાસી બેન છે ને એ ગયા ને તે થાપા મારતા જાય કે આપણે જૂની યાદો રહી જાય, પણ જૂની યાદો ક્યાંથી ને રહે, ઘર જ પાડી દેવાના, તો આપણે વિડીયોમાં રહી જશે. બાકી આવું કાંઈક હતું, જોઈ લો. તો ચાલો આપણે પણ ખાતા આવી, કેમ કે કામ કરી કરીને ભૂખ લાગીને તમારા ભાઈએ પોપટ પારી લીધો પગમાં. જો ભાઈ થોડુંક તેજ લાગી ગયું, જાજુ ન લાગ્યું. બાકી લાસ્ટ દાન જો લો આવું ઘર હતું. હવે હે ને આ ઘરને તમામ કરી નાખીને નવું બનાવવાનું હોય. અને એ પણ હે ને આપણે સોશિયલ મીડિયાના માધ્યમથી જો કે આપણે ફેસબુકમાં આવે છે અને યુટ્યુબમાં તો જો કે હજી ચાલુ જ થયા છે, એટલે એમાં તો હજી એટલે બધે નહીં, પણ ફેસબુકમાં આપણે સારું હાલે છે. અને કાંઈક બાપાનીના પૈસે બનાવવાનું આવું કાંઈક હતું, જોઈ લો ભાઈ. ફાઇનલી મિત્રો આપણે એને ખાઈ લીધું છે. અને જો ખાઈને પછી એને બે અડદિયા લઈ લીધા છે. અને અડદિયા હે ને મિત્રો ચોખા ઘીના હે ને આપણા હે ને મામીએ બનાવી દીધા છે. અને અડદિયા મિત્રો આપણને બહુ ભાવે, એટલે હે ને જો ભાઈ બે અડદિયા લઈ લીધા છે. અને હવે હે ને ખાઈને નીકળી ઓલા ઘર બાજુ, અહીંયા હે ને ભાઈની બધા પોગી ગયા છે. તો ફરી પાછા હે ને બાકાજી કી બોલાવી દેવી ઘર વીખવાની. ભાઈ ઓલા ઘરે આપણે પોગી ગયા ને જો કાકા હે ને લારી અંદર લઈ લીધી ને આવી ગયા. કાકા હું કે કાકા મજા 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 મજા.
મજા
તે આ ભૂરા જેવા કા ભરી ગયા હો, કામ કરતા એમ.
કામ કરતા હોય ને
જો આપણા માં આવી આયા ને બાબુડું હે બાબુડા, આ બાજુ જો, આ બાજુ જો ભાઈ, આ બાજુ જો, હાય ભાઈ.
ડબ્બુ
જો બાબુડું હે, આનું નામ હે સહદેવભાઈ.
સદેવ
જો બધા રમાડે છે. બાકી જો ભાઈ ને કામ ચાલુ કરી દીધું, હવે આપણે પણ કામ ચાલુ કરી દેવી. જો નરિયા હે ને એ બધા આમાં ભરવાના, એ તો ખાલી થોડાક હે ને અહીંયા રાખે જેથી આ ફૂટી જાય તો એકાદું કામ આવી જાય. બાકી હે ને નરિયા હે ને બધા આમાં ભરવાના છે. મિત્રો આપણે એને નરિયાની જો લારી હે ને મસ્ત ભરી નાખી છે. અને જો ભાઈ અહીંયા હે ને સાઈડે આડા રાખવાના છે. અને શિયાળો હે ને તોય ગરમી સડી જાય છે ભાઈ. જો બાકી યશપાલભાઈ આમ રમે, પપ્પા અહીંયા, બાન ભાઈ બે નરિયા હારે છે. અને આપણે પકડા છે. પેલા હું ઉપર જ હતો, પણ આ એક આડી લાઈન કરવાની છે તે ભાઈ ચાલવા રહી ગયા છે. બાકી અડધી પણ નાખી, બાકી બે ઘરમાં હજી છે એ લગભગ ઉપર ચડાવવા જોઈશે. ફાઇનલી મિત્રો એને નરિયા પણ એને જો મસ્ત મજાના હેને લોડિંગ કરી નાખ્યા છે. અને હવે હેને કામ ઉપાડ્યું છે. આપણે જે વચારે લાકડા હતા ને મેઇન મોભારા કહેવાય શું કહેવાય ન ખબર, એ અત્યારે જો પાડે છે, તમને દેખાડું. જો ભાઈ ભજી હે ને એક બાજુનું તો પાડી નાખ્યું છે મેઇન, બાકી એક અત્યારે પાડે છે રાંઢવેથી. ને હે ને વજન હે ને બહુ ઓલો કરવાનો, જો ધીમે ધીમે હે ને ખેડે છે. બાકી જો ભાઈ ઓલો ઘર તમને બતાવું, એમાં હે ને પાડવાનું છે ભાઈ, બાકા દીકી બોલાવવાની છે, કાંઈ ઘટવા નથી દેવાનું. જો આપણે એને અડધું તોડી નાખ્યું, તમે જોઈ શકો. બાકી આ બે એને પાડી દેવાના છે. જેમ બને ને એમ ઉતાવળ જ રાખવાની છે, કારણ કે હે ને હવે બાકા જીકી જ બોલાવવાની છે, ઝટ આપણું ઘર કમ્પ્લીટ કરવાનું છે. બાકી જો મસ્ત આવું કાંઈક છે.
ભાઈ જો સેટું રેવાય ને પોળા માથે. ભાઈ જો એક બાજુનું હે ને આપણે એને લાકડા કાઢી નાખ્યા ને જો અત્યારે આ બીજું કાઢી નાખ્યું. અને અત્યારે જો એક આ બાકી છે, બાકી આ ઉપલો કાઠ છે, બાકી એને બધું કમ્પ્લીટ થઈ ગયું. જો ઓલું લારું આપણે ભરીને મૂકી દીધું છે. માં અહીંયા જો હિસ્સે બાબુડાને એને કાંઈ નથી કરવાનું હે ને બાકાજી કી બોલવાનું. જો પપ્પા અત્યારે લાકડો પાડે છે ભાઈ, આવું છે. બાકી હે ને તમને ઉપરથી અમારું ગામ દેખાડું, એકદમ નજારો કેવો છે તો જોઈ લ્યો ઉપરથી નજારો. મિત્રો અત્યારે હે ને આ ઘરનું હે ને લાકડું હતું એ પાડી દીધું છે અને તમે એ આગળ જોયું જ હશે. અને હવે જો અત્યારે હે ને મેઇન પાર્ટ પાડવાનો છે, જે આખો એને ઊભું લાકડું છે ને એ પાડવાનું. જો અત્યારે ભજી હે ને મથે છે ધીમે ધીમે, જો આખું હલાઈ રહી હમણાં હે ને પાડી દઈએ બધું ફૂલ. જો જોઈન્ટમાં હોય ને એવું લાગે છે ભાઈ. મિત્રો તમે જો બધું એને વીખી નાખ્યું છે હાવે હાવ, ખાલી એક લાકડું રહ્યું, બાકી એને બધું પાડી દીધું. જેસીબી ને પાછું પાડે ને એવું કામ છે મિત્રો. જો ભાઈ હે ને બાકાજી કી બોલાવે એવું કાંઈ ન ઘટે ભાઈ, એમણામ પાડી દીધા જેસીબી વગર. જો બધું હવે એને ખાલી હારીને બારાત કાઢવાના છે. તો નીચે હેલો જાવ ને ઘડી ખરવરાવું, બાકી ક્યારનો ઉપર આવતો રહ્યો. જો ફાઇનલી મિત્રો એને લાકડા પણ એને મસ્ત મજાના એને આપણે બારા કાઢી લીધા. રાકેશભાઈ આવી ગયા. રાકેશભાઈ જય માતાજી.
જય માતાજી અતુલભાઈ.
અને કાંઈ કહીશો અમારા ઘર વિશે?
હા, મકાનનું કામ તમારું ચાલુ છે ભાઈ, લાકડા ઉતારી લીધા.
ભાઈ જો રાકેશભાઈ આવ્યા હતા અને બીજા ભાઈજી દશાભાઈ ની બધા આવ્યા હતા એને મદદ કરાવવા. જે લાકડા હતા ને એ બહાર હરાવે છે. જો આપણે એને ભાઈજી આવી ગયા, માફ કરે કે કેટલે કેટલી પલિંગ રાખવાની છે એટલું માફ કરે, એટલે છે ને એ પારી આપણે ન પાડવાની, કારણ કે અહીંયા આ લગન રાખવાનું. જો અહીંથી તો ઉપર જ કરવાનું છે, બાકી ભરતી ભરવાની છે. અને આપણે બીજા રૂમમાં છે ને અહીંયા આપણે શું કહેવાય લોખંડની એંગલ કાઢવાની છે. જો ભાઈ આ છે ને એંગલ અત્યારે ઠપકારીને કાઢવાની છે ભાઈ. જો એક નીકળી ગઈ તો આને ઠપકારીને એના બધા ખીલા કાઢવાના છે. તો ચાલો ફટાફટ એને હવે ખીલા કાઢવા માંડું. મિત્રો ખીલો કાઢવાનું છે ને કામ રેવા દીધું હોય ને અત્યારે આપણને કામ સોંપી દીધું હોય ભાઈ. એને ત્રિકમ ને ઘણ લેવા જવાનું. તો જો ભાઈ હું રાકેશભાઈ બે એને અત્યારે જ આવી ત્રિકમ અને ઘણ લેવા, એ આપણે એને વિશાલિયાન ઘરે છે. તો પેલા એને ત્રિકમ ને ઘણ લેતા આવી અને એને પછી અહીંયા એક ખોદવાનું હોય, જોવાનું રેતી નીકળે કે ના નીકળતી. તો એને પેલા ઘણ ને એવું લેતા આવી આપણે એને પછી ચેક કરી કે રેતી નીકળે કે ના નીકળતી. મિત્રો અત્યારે એને વિશાલિયાન ધાબા ઉપર આવી ગયા ને જો ભાઈ તરીકમ ને ઘણ લઈ લીધો હોય, પણ હે ઘણ નીકળેલો પડ્યો હોય ને અહીંયા જો ઉપર ધાબા ઉપર વાડી કરી નાખી. જો કોથમરી વાવેલી છે અને રીંગણા વાયા છે ભાઈ, એ બધું મૂકી સાઈડમાં પેલા આપણે પોગાડી. બાકી જો અહીંયા ઘઉં છે ને બાજરો પાથરો ભાઈ, ઘઉં નથી હો, ફટાફટ એને આ પોગાડીને પાસ મને ખારા થાય કે હું નકરો વાતું ચડી ગયો. તો ચાલો ફટાફટ એને પોગી જાય ઘરે. ભાઈ ઘણ આપણે લઈ આવીને જો ફીટ કરીને કરી દીધું, તર તોડવાનું ચાલુ અને ચેક કરવાનું રેતી નીકળે કે નહીં. જો ભાઈ લાદી છે ને તોડવાનું ચાલુ છે અને એને ચેક કરવાનું છે આપણે, બાકી એને તોડી જ નાખવાનું છે બધું.
હા બાપુ.
જો મિત્રો તર તોડીને એને ચેક કરી લીધું છે ભાઈ, એને રેતી એને બહુ ઊંડી પડી એવી છે, એટલે એને ભાઈ કાઢવાનું એને કેન્સલ રાખ્યું છે. અને હવે હમણાં રાખી દેવાનું એને પાછું માથે એને ભરતી ભરી નાખવાની, એને કે રેતી કાઢવા નથી, પણ ઊંડી પડે એવું છે એટલે એને મહેનત માથે પડે એવું છે, એટલે એને કેન્સલ રાખ્યું છે. તો ફાઇનલી મિત્રો હેને સાંજ પડી ગઈ, એને કાંઈક 7 કે 7:30 જેવું વાગી ગયું છે. અને મિત્રો હેને લાસ્ટ દાન તમે એને ઘર જોઈ લો ભાઈ, એને કાંઈક આવું છે. અને બાકીનું એને તમને બધું હવે કાલે બતાવીશ. તો વીડિયો એને મિત્રો લાંબો બહુ થઈ ગયો છે, તો વ્લોગને આપણે અહીંયા પૂરો કરી નાખી. તો આશા રાખું કે તમને બધાને વીડિયો ગમ્યો હશે. તો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી નાખજો અને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને નવો વીડિયો જોવા માટે ઓલો બાજુનો બેલ આઇકન રહ્યું ને એ દબાઈ દેજો, જેથી નવો વીડિયો સૌથી પહેલાં તમારી આગળ પહોંચે. અને હવે મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.